ભાઈઓ, દેવા પટેલ એટલે ગામનો મોભ. મોભ જ્યારે તૂટું તૂટું થઈ રહ્યો હોય ત્યારે હવેલી પણ હાલવા લાગે છે. હું ઈશ્વરને હાજર નજર જાણીને દેવાભાઈની મરજીથી શિવાભાઈને દેવાભાઈના દીકરા મંજીને સોંપી રહ્યો છું. તેઓ વાલીપણાની સાથે સાથે દેવાભાઈના હર્યાભર્યા વહીવટને પણ સંભાળશે.
ભાઈઓ, પંચ એટલે તો પરમેશ્વર. હું દેવાભાઈના દીકરાની જવાબદારી તો લઉં છું, પણ પંચને મારી એક નમ્ર અરજ છે કે મારા ગરીબ ઉપર આ વહીવટનો બોજ ન નાખો તો સારું.
અરે શિવજી, તું શી ફિકર ચિંતા કરે છે? ગામ આખું જાણે છે કે ભગવાને મને ભાઈ કરતા વધુ વફાદાર ભાઈબંધ દીધો છે.
પણ છતાંય દેવાભાઈ,
શિવજી, મારા ભાઈ, મારા ભેડું, મારું વેણ રાખી લે. મારા આખરી બોલને ઉથાપીશમાં, ઉથાપીશમાં, ઉથાપીશમાં મારા ભાઈ.
હા શિવાભાઈ, અમારા બધાની ઈચ્છા પણ એવી છે કે તમે જ આ જવાબદારી સંભાળો. કેમ ભાઈઓ, ખરું ને?
પંચનું કે એટલે ઈશ્વરનું વેણ. આજ સુધી હું દેવાભાઈની ઈચ્છા ની આડે આવ્યો નથી, આજે પણ નહીં આવું. ભાઈ દેવા, અહીંયા ધરપત રાખજે ભાઈ. હું તારા દીકરાને તારી ખોટ નહીં ચાલવા દઉં ભાઈ, તારી ખોટ નહીં ચાલવા દઉં.
સાંભળી જાઓ ને, જિંદગીભર રસોડો કરી કરીને દેવા પટેલની ભલાઈ કરી, એમાં તમને શું મળ્યું? તમારામાં તો હૈયા ઉકળો છે જ નહીં. અરે દેવા પટેલ હરતું ફરતું રજવાડું તમને સોંપતા ગયા છે, તો એનો લાભ લઈને આપણા શેરુનો વિચાર તો કરો.
અરે હૈયા ફૂટી ધીરે બોલ, કોઈ સાંભળી જશે. હા, દેવા પટેલનું રજવાડું હાથ કરવા માટે આપણે પહેલા એના વારસદારનું કાસળ કાઢવું પડશે. એના રામ રમી જાય પછી એની બધી જ મિલકત આપણી મુઠ્ઠીમાં, અને પછી આપણે માલધારી બની અને કોઈ બીજે ઠેકાણે બીજા પંથકમાં ઉતરી પડીશું.
હવે મને ટાઢક મળી, હવે મારો શેરુ લખપતિ બનશે, લખપતિ.
લખપતિ નહીં, આગળ જતા મારા શેરુને મારે કરોડપતિ બનાવો છે, કરોડપતિ. અને એના ઉજળા ભાવિ માટે હું કોઈ પણ કાળા કામ કરતા અચકાઈશ નહીં. હા.
જો અહીંયા બાળક પડેલું દેખાય છે. જો, કોણ જાણે કોનું બાળક હશે અહીંયા. હે પ્રભુ, અહીંયા ક્યાંથી? શું નામ છે તારું? નહીં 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 નહીં, અરે દીકરા રડવાનું નહીં, હો દીકરા રડવાનું નહીં. જો બહાદુર દીકરા રડતા નથી. હા, રડવાનું નહીં. હા,
પણ આપણે આનું હવે કરશું શું?
કરવાનું શું હોય ભાઈ? આ રેતીમાંથી ચડ્યો છે, રેતીનું આ રતન હવે મુજરાંકને ત્યાં ઉછરશે. ચાલ. અરે રૂપાની માં, અરે ઓ રૂપાની માં, ક્યાં છે તું? રૂપાની માં?
આવી ગયા તમે?
હા,
અરે આ કોને લઈ આવ્યા? કોનો દીકરો છે?
હું તો એટલું જાણું છું કે આ માણસનો દીકરો છે.
ક્યાંથી જડ્યો?
જંગલમાંથી રેઢો મૂકું તો રાની પશુનો શિકાર બને, એટલે આપણી રૂપા માટે રામાપીરે ભાઈ આપ્યો છે એમ માનીને હું એને અહીંયા લઈ આવ્યો.
સારું કર્યું. હું પણ દીકરો ઝૂંટતી હતી. આપણે એને દીકરો માનીને મોટો કરીશું. પણ એનું નામ શું રાખશું?
નામ રામદેવ પીરે એના રખોપા કર્યા છે, એટલે આપણે એનું નામ પાડશું રામ.
બાપુ,
શું છે દીકરી?
બાપુ, જમવાનું તૈયાર છે, થાળી પીરસું?
થોડી વાર પછી બેસીશ.
ચાલો ને બાપુ, જમવાનું ઠરી જશે.
જો તને બહુ ભૂખ લાગી હોય તો તું જમી લે.
મારે નથી જમવું, હું ભાઈ સાથે જમીશ.
અને હું એકલો જમું? કેમ? રામ તારો ભાઈ છે તો શું મારો દીકરો નથી? ને સાચું કહું દીકરી, તો એ તો મારા સગા દીકરાથી અટકેલો છે. જ્યારથી કમાતો થયો છે એણે તમારી મજૂરી જ છોડાવી દીધી છે. અને આજે રામાપીરની મહેર છે કે એ આ ખોરડાનો ને મારા ઘટપણનો આધાર બની ગયો છે. પણ આજ તો એનો રજાનો દી છે, હજી સુધી દેખાણો કાં નહીં?
અરે બાપુ, પારકાના દુખી દુખી થવાનો એનો સ્વભાવ તમે ક્યાં નથી જાણતા?
હા,
રોકાણો હશે કોઈનું ભલું કામ કરવા.
બેસી કેમ ગયો છે? કામ નથી કરવું, હરામનું ખાવું છે. ચલો.
ઉઠું છું ભાઈ, ઉઠું છું.
એ ચોકીદાર, મોઢું સંભાળીને વાત કર. તારા બાપની જેટલી ઉંમરનો માણસ છે, સમજો. બેસો કાકા, થોડી વાર આરામ કરો. બેસો બાજુ.
રામ, ઓ રામ, રામ,
બિચારા ઝાડને કેટલું વાગ્યું?
ઝાડને કે મને?
ઝાડને જોડે ડાળા ભંગાઈ ગયા, તને શું થવાનું હતું?
રામ, ધન છે તારા બાવડાના બળને, ધન છે તારી હિંમતને.
એલા એ છગના, આ જંગલનો ચોકીદાર હું મુવો છું અને તું રામના બાવડાના બળના વખાણ કરે છે? અરે ગાંડા, આ હનુમાનને ભૂલી ગયો? અરે ભાઈ, આ ઝાડ જી પડ્યું છે ને ઈ મારી આ સિટીની ફૂંકના બળથી, અને આ રાજલનો જીવ બચી ગયો ને ઈ મારી આ સિટીની ફૂંકના બળથી.
અરે વાહ રે વાહ, મારા સિટી સમ્રાટ.
સ્ટોપ, જાઓ બધા અહીંથી જાઓ, હવ હવના કામે લાગી જાઓ.
આ માળે ધડ ધ્યાન રાખ્યા વિના હાલે છે તે છુંદાઈ મારી વાત તો
તો તૂટેલા ઝાડની જેમ મારું શમણું પણ ભાંગી પડ્યું હોત.
શમણું? શેનું શમણું?
તારી છાયા તળે જીવન વિતાવવાનું.
રાજલ.
રૂપા
આવી ગયો ભાઈ, કેટલી રાહ જોડાવી. ચાલ હાથ ધોઈ લે, હું થાળી પીરસું છું.
આવી ગઈ દીકરી?
હા.
ક્યાં ગઈ હતી?
હું ક્યાં જવાની હતી, ગામમાં જ હતી.
તારા પગમાં તો વાંદાનું હાડકું છે. બસ આખો દિવસ આમથી તેમ ને તેમથી આમ કુદાકુદ કર્યા કરે છે. ઘરમાં તો તારો પગ ટકતો જ નથી. મને બહુ ચિંતા કરાવે છે તું.
તું એમ જ ચિંતા કરે છે માં, મને શું થવાનું હતું? ચાલ.
તને શું થવાનું છે? તું તો પાણો છે, તને ક્યાં માની કઈ પડી છે?
અરે માં, હું પ્રભુ પાસે રોજ પ્રાર્થના કરું છું કે મને તારી જેવી મીઠી ને વાલી માં મળે.
તું રોજ મને આમ મનાવી લે છે, પણ આજે તો હું તારી એકેય વાત નથી માનવાની, સમજી?
અરે માં, હું તારી પાસે લાડ ન કરું તો કોની પાસે કરું બોલ? જો તું કહેતી હો તો હું કાન પકડીને ઉઠ બેસ કરું, અંગૂઠા પકડું. બોલ બોલ બોલ, શું બોલે છે?
બસ રહેવા દે.
અરે અરે રતન, એ રાધા, અરે એ ચંપા, અરે અરે રાધા, આ કશા મને કે છોડ, મશ્કરી નહીં કર.
અરે ભલા તું આ ઝાડમાંથી ચડીને કાં બેઠો?
ઈ તો કનૈયે જેમ રાધાનું વસ્ત્ર હરણ કર્યું હતું ને, એમ હું એ તને આખે આખી ઉપર ખેંચીને તારું હરણ કરવા માંગુ છું.
અરે ઓ હરણવાળા, સીધે સીધો નીચે ઉતરે છે કે નહીં? નહીં તો પછી આ વાંસળો ખેંચીશ ને તો તારું મરણ થઈ જશે, મરણ.
અરે હવે
એમ જોવું છે? ઉભો. હોશિયારી કરતો હતો. મજા આવી ગઈ ને?
અરે મારી ખેતી પલળી ગઈ.
ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ.
અરે અરે ભલા, મારો બાપ આવે છે.
એલા મારી હાજરીમાં સીટી વગાડવાની હિંમત કોને કરી? કોને કરી? એલા હું કોણ? કોણ? ફતેહસિંહ ફોજદાર. હા,
તારો બાપ.
એલી ભલી.
હા બાપુજી.
એલી અટાણમાં તો શું કરી રહી?
બાપુજી, આવી તો હું પાણી ભરવા, પણ આપણો ઘર ડૂબી ગયું એ ગોતું છું.
હા, હા, આપણો ઘરનો કરો. તને નહીં જોડે, તને નહીં જોડે, મને અંદર આવવા દે.
હા બાપુજી. ના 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 બાપુજી ના, હું ગોતું છું ને, તમે ચિંતા નહીં કરો.
અરે આ ગાંડી, એ ફોજદાર નો ઘરો છે, આમ હાથે ગોતે નહીં મળે.
હા
મીંદડી નાખવી પડશે, મીંદડી.
બાપુજી, જરૂર પડશે ને તો મીંદડો નાખીશ.
હા,
તમે તમારી ચિંતા નહીં કરો, હું ગોતી લઈશ.
એમ એટલે હું જાઉં.
હા, હું ગોતી લઈશ. હા હા હા.
એ અત્યારે ઘેરે આવી જશે પાછી, નહીતર તને ગોતવા મારે મીંદડો થવું પડશે.
ના બાપુજી ના, હું આવી જઈશ.
હા હા, ક્યાં ગયા અંધાય? હાલો, અટેન્શન, પીઠ માર્ચ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો લેફ્ટ રાઈટ, ડાબો જમણો.
તારો બાપ ગયો.
હા ગયો.
થોડુંક વધારે રોકાણો હોત ને તો હું મરી જાત અને ગામને નેવે નેવે મીંદડો થઈને મ્યાઉ મ્યાઉ કરતો હોત.
અલ્યા એટલે જ કઉ છું, મારો કેળો મેલી દે, નકર મારો બાપ બંદૂકે દેશે.
હવે બંદૂક દે કે તોપને મોઢે બાંધે, પણ પ્યાર કિયા તો ડરના ક્યાં.
અલ્યા મારા રોયા, તારું આખું જીતર પાણીમાં જશે, પાણીમાં.
ભલે જાય, પ્યાર મેં જીના નહીં તો પાણી મેં ડૂબ મરના.
એમ તો જા.
નાના ઠાકોર, 2 મહિનાથી મજૂરી નથી મળી.
આટલી નાની બાબતમાં કામ છોડીને આવ્યા છો? જાઓ કામે લાગો. જાઓ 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 જાઓ. નાની જેમ બધા ઉભા છો, જાઓ જાઓ કામે લાગો. હા ઠાકોર, ઘણા વખતે તકલીફ લેવી પડી.
એમાં રાતનો બધો બંદોબસ્ત થઈ ગયો છે ને?
બધો જ બંદોબસ્ત થઈ ગયો છે.
અરે ઉભા ઉભા જોઈ શું રહ્યા છો? જાઓ બધા કામે લાગો. જાઓ છો કે પછી?
દેવા, ખબરદાર જો આ લોકો પર હાથ ઉઠ્યો છે તો. ચાલ. કોણ આવ્યો તો?
નાના ઠાકોર.
તમે એમને કહ્યું નહીં કે આપણી મજૂરી મળી નથી?
એમણે કહ્યું કે મજૂરી મળી જશે.
અરે મળી જશે નહીં, દરેક મોટા માણસ એમ જ કહે છે, મળી જશે, મળી જશે નહીં, મળવી જોઈએ, મળવી જોઈએ.
રામ, તું આ લોકોને ઉશ્કેરમાં.
હું ઉશ્કેરતો નથી ભીમા, એમની ભૂખ, એમની લાચારી એમને ઉશ્કેરે છે, સમજો.
બકવાસ નહીં જોઈએ, જાઓ કામે લાગો. નાના ઠાકુરે કહ્યું છે કે તમારો પગાર મળી જશે.
નાના ઠાકોર કોણ છે? નાના ઠાકોર? હા, હું રૂપસિંહ ઠાકોર પાસે જઈશ, સમજો. સાંભળ્યું છે કે તે બહુ દયાળુ છે. માફ માંગુ છું બાપુ, અમે ગામડિયા છીએ, પરસેવો પાડીને પેટ ભરનારા મજૂર છીએ. આ મહેલની રીત વાત અમને ન આવડે એ કબૂલ છે, પણ આપ તો દયાળુ છો. અમારી ફરિયાદ અમે આપની પાસે ન લઈ જઈએ તો કોની પાસે લઈ જઈએ?
બોલો, શું ફરિયાદ છે? બોલ ભાઈ, શું ફરિયાદ છે?
ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, મજૂરોને 2 મહિનાથી પગાર મળ્યો નથી.
2 મહિનાથી પગાર નથી મળ્યો? શું વાત કરે છે?
સાચું કહું છું, રોજ કમાઈને રોજ ખાનાર શ્રમજીવીઓને 2 મહિનાથી રોજી ન મળતા કેટલાય કુટુંબોમાં અન્ન અને દાંતને વેર થઈ ગયા છે શેઠ. નાના નાના ભૂલકાઓ ભૂખે ટળવળે છે. મજૂરોના ઘરમાં ચૂલો નથી સળગતો શેઠજી, અને જ્યારે ચૂલો નથી સળગતો ને ત્યારે એમના પેટ સળગે છે, એમના જીવતર સળગે છે.
પણ પગાર અટકાવ્યો કોણે?
મેં અટકાવ્યો છે.
પણ કેમ?
કારણ કે પગાર મળવાથી ભરેલા પેટે એ લોકો મંદિરે કામ નથી કરતા. આવા નમક હરામોના પગાર અટકાવવા જોઈએ બાપુજી.
મોં સંભાળીને બોલજો નાના શેઠ. મજૂર કોઈ દિવસ નમક હરામ નથી હોતો. એ પોતાનો પરસેવો પાડીને રોજી રળે છે, કઈ ભીખ નથી માંગતો, ખૈરાત નથી માંગતો.
રામની વાત સાચી છે. મહેતાજીને કહી અને આજે મજૂરોનો પગાર ચૂકવી દો, સમજ્યા? એમના પરસેવાની કમાઈ છે. એમની મહેનત તો પરસેવો સુકાય તે પહેલા એમનો હક મળી જ જવો જોઈએ. હા રામ, મજૂરોનો પગાર આજે ને આજે મળી જશે, તું નિશ્ચિંત રહેજે.
આપનો પાર બાપુ.
રામ, તને ખબર નહીં હોય, પણ હું તને એક વાત કહું, હું પણ મજૂર હતો. મજૂરોની મુશ્કેલીઓને હું બહુ જ સારી રીતે સમજુ છું. આજે એમની મહેનતના પરસેવા વડે તો મારા ઘરમાં પૈસા આવે છે ને બદલામાં હું એમને પગાર ચૂકવું, એમાં ભાર શાનો? એ મારી ફરજ છે, મારો ધર્મ છે.
બાપુ, આપ અમારી દાદ ફરિયાદ સાંભળો છો, ભીડ પડે અમારી પડખે ઉભા રહો છો ને એટલે તો સૌ આપને દેવ માને છે.
રામ, આજે મજૂરોની મુશ્કેલી લઈને તું આવ્યો, કાલે તને પણ મુશ્કેલી આવી પડે તો તું પણ આવજે, મૂંઝાઈશ નહીં ભાઈ.
શા માટે મૂંઝાવ બાપુ? આપ અમારી પડખે હો પછી શા માટે મૂંઝાઈએ? જરૂર આવીશ. રજા દો બાપુ.
રામ રામ.
રામ રામ.
બાપુ, તમે આ મજૂરોનો ખોટો પક્ષ લો છો. આજ લોકો તમને એક દિવસે ભારે પડશે.
દીકરા, બિલાડીએ પગમાં ગાદી રાખી છે એ ઝાંઝર પહેરીને નાચવા માટે નહીં. અરે એની પાસેથી તો થોડું શીખ. બળથી કામ લઈએ તો બળવો થાય, કળિયુગમાં તો કળથી જ કામ લેવાય. આપણે લાખો રૂપિયા ખર્ચી અને જંગલનો ઇજારો લીધો છે.
હું કઈ સમજો નહીં બાપુ.
જો દીકરા, આપણો લાકડાનો વેપાર એ તો માત્ર દેખાડવા માટેના દાંત છે, જેથી આપણો દાણ ચોરીનો વેપાર કોઈની નજરે ન ચડે. પણ દીકરા, આ લાકડાના વેપારમાં મારી બધી જ મૂડી સલવાઈ ગઈ છે અને એટલા જ માટે હું પૈસા લેવા જાઉં છું મારા સાવકાભાઈ પાસે.
સાવકો ભાઈ?
હા, બાજુના ગામમાં રહે છે, શ્રીમંત છે અને આપણા સારા નસીબે વાંઝીઓ પણ છે. એટલે એના મર્યા પછી એની બધી જ મિલકત આપણને મળશે.
એવા માણસના મોતની તમે રાહ જોશો બાપુ? અરે એના કરતા તો એને મોત આપી દેવું સારું.
શેરુ, દરેક કામ એના યોગ્ય સમયે જ થાય છે. જોજે, હું પાછો ફરું ત્યાં સુધી અહીં કોઈ પણ જાતની ગડબડ ન કરતો, સમજ્યો?